ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે ધોરણ અગિયારની અંદર ખાતાવહી અને ખતવણી એનો જે આપણે કાલે મુદ્દો જોયો હતો કે ભાઈ આમ નોંધ પરથી કઈ રીતે ખતવણી કરવી, અને ત્યાર પછી બીજું મુદ્દો જોયો હતો કે પેટા નોંધ પરથી કઈ રીતે ખતવણી કરવી. તો હવે આજે જોઈએ આપણે રોકડ મેળ પરથી ખતવણી. આપણે રોકડ મેળ તૈયાર કરીએ છીએ. આપણે આખું ચેપ્ટર રોકડ મેળનું કમ્પ્લીટ કર્યું છે, એટલે આપણને એ ખ્યાલ છે કે રોકડ મેળ કઈ રીતે તૈયાર કરવો. હવે રોકડ મેળ તૈયાર કર્યા પછી આપણે એની ખતવણી કઈ રીતે કરવી છે તો એ મુદ્દો જોઈએ. તો એની અંદર આપણે સૌપ્રથમ જે આપણને માહિતી આપેલી છે એની પરથી આપણે રોકડ મેળ તૈયાર કરવાનો થાય છે. રોકડ મેળ તૈયાર કર્યા પછી આપણે એની ખતવણી કઈ રીતે કરવી, તો મેં તમને કાલે જ જે પ્રમાણે કહ્યું હતું કે ભાઈ જો આપણે કમ્પ્લીટલી પહેલાં આપણને બેઝિક આવડતું હશે કે ભાઈ કઈ રીતે આપણે આમ નોંધ તૈયાર કરવી, પેટા નોંધ તૈયાર કરવી, બરાબર, અને રોકડ મેળ કઈ રીતે તૈયાર કરવો. કારણ કે આપણે અહીંયા આમ નોંધ પરથી ખતવણી, પેટા નોંધ પરથી ખતવણી અને રોકડ મેળ પરથી ખતવણી આ રીતે કરવાનું છે. પછી આપણે કાલ પેટા નોંધમાં જોયું હતું તો મેં તમને સાદી પેટા નોંધ વિશે સમજાવ્યું હતું. હવે જોઈએ આપણે પેટા નોંધના પ્રકાર પ્રમાણે જઈએ, માલના પ્રકાર પ્રમાણે કે ખર્ચના પ્રકાર પ્રમાણે, તો એમાં પણ તમારે પછી માલના ખાતા અને ખર્ચના ખાતા અલગથી તૈયાર કરી અને જે પ્રમાણે આપણે ખતવણી કરીએ છીએ, ખર્ચનું ખાતું ઉધાર હોય તો ખતવણી કરીએ ત્યારે એની જમા બાજુ ખતવણી થશે. આ રીતે ખરીદ નોંધને પણ એ જ નિયમ લાગુ પડે છે અને વેચાણ નોંધને પણ એ જ નિયમ લાગુ પડે છે. હવે ત્યાર પછીનો મુદ્દો જે જોવાનો છે એ છે આપણે રોકડ મેળ પરથી ખતવણી કરવાની પ્રક્રિયા. તો અહીંયા આપણે સૌપ્રથમ જો તમને ઉદાહરણ નંબર નવ આપેલું છે, ઉદાહરણ નંબર નવ આપ્યું છે, એની અંદર આપણે પહેલાં શું તૈયાર કરવાનું આપણને કીધું છે, તો રોકડ મેળ તૈયાર કરવાનું કીધું છે કે ભાઈ નીચે આપેલ વ્યવહારોને આધારે પાવન બ્રધર્સનો અઠવાડિક પેટા રોકડ મેળ તૈયાર કરો. અઠવાડિયા માટેનો જ રોકડ મેળ તૈયાર કરવાનો કીધો છે અને ત્યાર પછી જરૂરી ખાતા ખોલી ખતવણી કરો. તો આપણને રોકડ મેળ શીખી ગયા છીએ એટલે આપણે અહીંયા હું રોકડ મેળ અહીંયા તૈયાર કરતી નથી, પરંતુ એની ઉપરથી ખતવણી કઈ રીતે કરવી છે એ હું તમને સમજાવું છું. તો અહીંયા સૌપ્રથમ આપણે રોકડ મેળ તૈયાર કરશું. સોરી, એ રોકડ મેળ પેટા રોકડ મેળ છે, પણ આપણે ઉદાહરણ નંબર આઠ રોકડ મેળ પરથી ખતવણી કરવાની છે. તો આપણે પહેલાં એ રોકડ મેળ, સાદા રોકડ મેળ પરથી ખતવણી, બરાબર, પછી ખાનાવાળા રોકડ મેળ પરથી ખતવણી, તો આ રીતે આપણે તૈયાર કરવાનું છે. તો સૌ પ્રથમ આપણે ઉદાહરણ આપણને આઠ આપ્યું છે, તો એના ઉપરથી આપણે ખતવણી સામાન્ય કરતા શીખીએ. પછી તમે એ પેટા રોકડ મેળ હોય કે રોકડ મેળ હોય, કોઈ પણ પ્રકારનો ખાનાવાળો હોય કે ખાના વગરનો રોકડ મેળ હોય, એની ખતવણીની જે પ્રક્રિયા છે એક જ થશે. તો અહીં આપણે રોકડ મેળ પરથી ખતવણી તૈયાર કરવાની છે. તો જોઈએ આપણે, તો આપણે અહીંયા રોકડ મેળ ત્રણ ખાનાવાળો તૈયાર કરેલો છે, રોકડનો, રકમનો, બેંકનો અને વટાવનો. હવે આપણે એની ખતવણી કરવી છે, તો કઈ રીતે ખતવણી કરશું? તો સૌ પ્રથમ તમારે કઈ બાબતો ધ્યાનમાં લેવાની છે? તો અહીંયા એણે સૌ પ્રથમ જમા બાકીની અંદર જે જે ખાતા આવ્યા છે એ ખાતામાં ક્રમશઃ પગાર, વીજળી, જુઓ તમને દેખાય છે પગારનું ખાતું બનાવ્યું છે, વીજળીનું ખાતું બનાવ્યું છે. ટૂંકમાં જે પ્રકારના બધા ખર્ચ આપણને ખબર છે, ખર્ચ થાય એટલે રોકડ જાય, એ જ રીતે આવક થાય તો રોકડ આવે. આપણે જમા બાજુના બધા જ ખાતા લઈએ છીએ, એનો મતલબ એ બધાય ખર્ચના ખાતા છે. ક્રમશઃ એની અંદર વ્યક્તિના ખાતા પણ આવેલા હોય તો પગાર, વીજળી, શાહ બ્રધર્સ, પછી ઉપાડ, પછી સામેથી આપણને હોય તો ડિસોજાનું ખાતું. તો આ બધા જ ખાતાઓ આપણે તૈયાર ક્રમશઃ એક પછી એક કરતા જવાના છે. હવે અહીંયા યાદ એ રાખવાનું છે કે ભાઈ પગાર છે તો એ પગાર ખાતે આપણે શું થાય? તો કે ઉધાર થાય. પગાર એ ખર્ચ છે એટલે એના ખાતે શું થયું હોય? ઉધાર. પગાર ખાતે શું થાય? તો કે ઉધાર થાય. રોકડ ખાતે શું થયું હોય? તો કે રોકડ જાય, એટલે રોકડ ખાતે શું થયું હોય? જમા. હવે આપણે જ્યારે આની આમ નોંધ લખીએ, જો બેઝિક નામાનું શું છે? આમ નોંધ જ છે બેઝિક, એનું ગણો ને તો એ બધી આમ નોંધ જ છે. આને આમ નોંધ કરવી હોય તો શું થાય? પગાર ખાતે ઉધાર કે રોકડ ખાતે જમા. હવે આપણે બે અહીંયા ખાતા બનાવીએ તો રોકડ મેળ છે એટલે અહીંયા આપણે રોકડનું ખાતું બનાવવાનું નથી, કારણ કે રોકડ મેળ એક પ્રકારનું ખાતું જ છે અને એની અંદર રોકડ આવક જાવકની ઓલરેડી ખતવણી થઈ જ ગઈ કહેવાય. તો એની અંદર જે ખાતું આવ્યું પગાર, તો પગાર ખાતાની કેવી બાકી છે? તો કે ઉધાર. તો પગાર ખાતાની કઈ બાજુ જવાનું આપણે? તો કે ઉધાર બાજુ. ત્યાં નામ શું લખવાનું? તો કે રોકડ. જુઓ તમારી બુકમાં લખ્યું છે પગારમાં પગારનું ખાતું જે બનાવ્યું છે એમાં ઉધાર બાજુ રોકડ ખાતે લખેલું છે, બરાબર? એ જ રીતે વીજળીમાં પણ એ જ વસ્તુ, વીજળી ખર્ચ છે એના ખાતે ઉધાર થાય, રોકડ ખાતે જમા થાય. તો વીજળીના ખાતાની ઉધાર બાજુ નામ શું લખશું? રોકડ. આ તો બહુ ઈઝી બની જાય તમારા માટે, કારણ કે તમે દરેક ખર્ચ છે સામે એક જ કોમન ખાતું આવવાનું છે, રોકડ. એટલે ખર્ચ જેટલા ખાતા હોય એ બનાવી અને ઉધાર બાજુ એની ખતવણી થાય અને વિગતમાં શું લખાય? રોકડ ખાતે, રોકડ ખાતે. હવે શાહ બ્રધર્સનું ખાતું છે ને એની અંદર રોકડ ખાતું નથી ઇન્વોલ્વ, પણ કયા બે ખાતા છે? તો કે વટાવ અને બેંક. તો શાહ બ્રધર્સ ખાતે આપણે ઉધાર કર્યું હોય અને વટાવ અને બેંક ખાતે આપણે જમા કર્યું હોય તો આપણે શાહ બ્રધર્સના ખાતાની કઈ બાજુ જાશું? તો કે ઉધાર બાજુ જાશું. વિગતમાં શું લખશું? તો કે વટાવ અને બેંક. ત્યાર પછી કમિશનનું ખાતું ઉધાર બાજુ આપેલું છે, કમિશન આવક સ્વરૂપે દર્શાવેલું છે. તો હવે એની આમનું શું થાય? તો કે રોકડ ખાતે ઉધાર, તે કમિશન ખાતે જમા. તો કમિશન ખાતાની કઈ બાજુ જવાનું તમારે? જમા બાજુ. નામ શું લખશો તમે? રોકડ ખાતે. અને આપણી ભાષામાં, અને હું તમને સિમ્પલ સમજાવું ને તો મેં હમણાં તમે હંમેશા કીધું છે કે એકાઉન્ટ છે ને એ ક્રોસ જ ચાલતું હોય. એક અસર અહીંયા આવી તો એક અસર આ બાજુ આવે, એક અસર અહીંયા આવી તો એક અસર આ બાજુ આવે. જોઈ લો હવે તમે રોકડ મેળમાં જુઓ, પગારમાં કઈ બાજુ લખ્યો છે? જમા બાજુ. તો પગારના ખાતામાં કઈ બાજુ આપણે લખ્યું અહીંયા? ઉધાર બાજુ. પછી કમિશન કઈ બાજુ લખ્યું છે અહીંયા? ઉધાર બાજુ. તો એના ખાતામાં ખતવણી કઈ બાજુ કરી આપણે? જમા બાજુ. આ પણ એક સારામાં સારી ને સહેલી રીત છે. જો હંમેશા અહીંયા વિરુદ્ધ અને ક્રોસ બાજુ એ જ ચાલતી આ પ્રક્રિયા છે. એક અસર ઉધાર આવે તો એની બીજી સામે જમા આવે છે. એક અહીંયા આ બાજુ જમા હોય તો બીજી કઈ બાજુ આવશે? અહીંયા ઉધાર બાજુ આવશે. અહીંયા પગાર છે, વીજળી છે, બરાબર, શાહ બ્રધર્સ છે, એ રોકડ મેળની જમા બાજુ છે, તો ખતવણી એના ખાતામાં ઉધાર બાજુ થશે. કમિશન છે, ડિસોઝાનું ખાતું છે, એ રોકડ મેળની ઉધાર બાજુ છે, તો એની ખતવણી જમા બાજુ થશે. એકદમ સરળ છે. પછી ત્યાર પછી બીજો આપ્યો છે પેટા રોકડ મેળ પરથી. અહીંયા આપણે રોકડ મેળ પરથી કરી ને, હવે આપણે પેટા રોકડ મેળ પરથી ખતવણી કરીએ. પેટા રોકડ મેળ પરથી ખતવણી શરત એટલી છે કે અહીંયા તમારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે તમે જ્યારે ખતવણી કરો છો ત્યારે તમને પેટા રોકડ મેળ તૈયાર કરતા આવડવો જોઈએ. ખતવણી તો સાવ ઈઝી છે. આપણે રોકડ મેળની ખતવણી જોઈને અહીંયા, એનાથી પણ ઈઝી અને સરળ રીત છે પેટા રોકડ મેળની. અને એ વસ્તુ હું તમને ક્લિયર કરી દઉં કે રોકડ મેળ કરતાં પણ સરળ છે પેટા રોકડ મેળ તૈયાર કરવો. પેટા રોકડ મેળ તૈયાર કરવાની અંદર તમારે એક જ વસ્તુ કરવાની છે કે જેટલા તમને ખર્ચના ખાતા આપ્યા છે એનું તમારે શું કરવાનું છે? વર્ગીકરણ કરવાનું છે. તમે વર્ગીકરણ કરી લો એટલે અહીંયા તમે ખર્ચનું શું કરી શકો છો?
વર્ગીકરણ કરી શકો છો. અહીંયા આપણને મજૂરી, સ્ટેશનરી, લારી ભાડું, પોસ્ટેજ. હું તમને ઉદાહરણ નંબર નવ કરાવું છું. બુક સાથે લઈને જ બેસજો, એટલે આપણે સાથે સાથે સમજવાનું જ છે, કારણ કે રોકડ મેળ આપણે શીખી ગયા છીએ. હવે અત્યારે આપણે માત્ર એની ખતવણી કરતા શીખીએ છીએ. તો હવે અહીં ખતવણી તો એનાથી રોકડ મેળ કરતા પણ સરળ છે. શું કરવાનું છે આની અંદર તમારે? તો કે જેટલા તમને ખર્ચના ખાના આપ્યા છે બધાય ખાતા તૈયાર કરો. અહીંયા આપણે પાંચ ખાતા તૈયાર કરવાના થાય વ્યક્તિ સહિત: મજૂરી, સ્ટેશનરી, લારી ભાડું, પોસ્ટેજ અને એક વ્યક્તિ. જો આપણે કિરીટભાઈને ચૂકવેલા છે તો કિરીટભાઈનું ખાતું આવશે. હવે સૌથી સરળ શું? તો કે ભાઈ ખર્ચ ખાતે ઉધાર હોય, રોકડ ખાતે જમા હોય, તો આ દરેક ખર્ચની ઉધાર બાજુ ખતવણી કરવાની થાય અને વિગતમાં શું નામ લખવાનું થાય બધી રોકડ ખાતે. છે ને સરળ? ખૂબ જ સરળ. ખર્ચ છે એટલે ખર્ચ ખાતે બધે ઉધાર છે, એ જ રીતે રોકડ ખાતે જમા હોય, પણ ખતવણી કરીએ એટલે આપણે જે તે ખર્ચ ખાતાની ઉધાર બાજુ જ જવાનું, બધે જ વિગત સેમ આવશે. કઈ? તો કે રોકડ ખાતે, રોકડ ખાતે, રોકડ ખાતે. આ ખતવણીની પ્રક્રિયા તો સાવ સરળમાં સરળ છે આપણી. અહીંયા આપણે જે આમ નોંધ, પેટા નોંધ, રોકડ મેળ, પેટા રોકડ મેળ, એના ઉપરથી જે ખતવણી કરવાની પ્રક્રિયા હતી એ બધી આપણે કમ્પ્લીટ કરી છે. હા, શરત એટલી છે. અહીંયા ખતવણી એટલે એકદમ સરળ. આપણે ફરીથી એકવાર હું તમને સમજાવી દઉં તો આમ નોંધ ઉપરથી આપણે જ્યારે ખતવણી કરીએ છીએ, આમ નોંધ પરથી જ્યારે આપણે ખતવણી કરીએ છીએ તો આપણે જે આમ નોંધનું ચેપ્ટર ત્રીજું કર્યું હતું એ પ્રમાણે આપણે આમ નોંધ લખી જેટલા ખાતાઓ સંકળાયેલા હશે એ ખાતા પ્રમાણે સામે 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 આપણે ખતવણી કરીએ છીએ. કે ફોર એક્ઝામ્પલ આપણે રોકડ ખરીદી કરી તો ખરીદ ખાતે ઉધાર કે રોકડ ખાતે જમા. રેડી? હવે આપણે બે ખાતા તૈયાર કરીએ આપણે, ખરીદ ખાતું અને રોકડ ખાતું. ઉધાર બાજુ અને જમા બાજુ બે હોય આપણે અહીંયા, ઉધાર અને જમા. નમૂનો મેં કાલે સમજાવેલો છે તમને, અત્યારે હું માત્ર તમને સમજૂતી આપવા માટે અહીંયા સમજાવું છું. તો ખરીદ ખાતે ઉધાર, ખરીદ ખાતાની કઈ બાજુ જવાનું તમારે? ઉધાર. નામ કોનું લખશું? રોકડ ખાતે. રોકડ ખાતે જમા, રોકડ ખાતાની કઈ બાજુ જવાનું? જમા બાજુ. નામ કોનું લખશું? ઉધાર.
રેડી? આ થઈ ગઈ આપણી આમનોંધ પરથી ખતવણી. પાંચ છ જે આમનોંધ આપેલી હોય જોઈ લેવાનું, એકને એક ખાતું રિપીટ થતું હોય તો એક જ વાર બનાવવાનું, વારે વારે એક એક આમનોંધ એક એક ખાતું બનાવવાનું નહીં. ખરીદ ખાતું બે વાર આવતું હોય તો બનાવવાનું એક જ વાર, ખતવણીની અંદર બે વાર થશે. રોકડ ખાતું ચાર વાર આવતું હોય તો રોકડ ખાતું બનાવવાનું એક જ વાર, ખતવણી ચાર વાર આવશે એની. તો આ રીતે આપણે આમનોંધ પરથી ખતવણી કરી. ત્યાર પછી આપણે પેટા નોંધ પરથી ખતવણી, આમનોંધ પછી ત્યાર પછી આપણે શું આવે છે? પેટા નોંધ. ચાર પેટા નોંધ આપણે જોઈ, ખરીદ, વેચાણ, ખરીદ પરત અને વેચાણ પરત. પેટા નોંધ પરથી ખતવણી. પેટા નોંધમાં માની લો ફોર એક્ઝામ્પલ આપણે વેચાણ નોંધ તૈયાર કરી, તો ક્યાં ખાતું મુખ્ય એનું પેલું ખાતું કયું આવશે? વેચાણ ખાતું. અને પછી અન્ય કયા ખાતા આવશે? તો કે એની અંદર જેટલા જેટલા ગ્રાહકો આવેલા છે, એ ગ્રાહક, બી ગ્રાહક, સી એટલે કે સંજય, વિજય, નરેશ, બરાબર, આ બધા જે જે ખાતા હશે એ બધા ખાતાઓ બનાવવાના આવશે. તો વેચાણ ખાતું કેવી બાકી હોય આની? વેચાણ ખાતાની જમા બાકી. તો અહીંયા આપણે ટોટલ જે વેચાણ નોંધ તૈયાર કરી હોય એનો અહીંયા કુલ સરવાળો થયો હોય, એ કુલ સરવાળો તમારે અહીંયા કઈ રીતે લખવાનું છે? તો કે કુલ દેવાદારો કઈ બાજુ? જમા બાજુ. અને દરેક દેવાદારના ખાતાની કઈ બાજુ? ઉધાર બાજુ. અહીંયા શું લખવાનું તમારે? વેચાણ ખાતે. બધાયમાં તમારે એક જ કોમન વસ્તુ આવશે, કઈ? વેચાણ ખાતે. ખરીદ ખા વેચાણ નોંધને બદલે ખરીદ નોંધ કરી નાખો તો આ બધી પ્રક્રિયા કેવી થઈ જાય? ઉલટી થઈ જાય. અહીંયા કુલ લેણદારો ઉધાર બાજુ આવી જાય અને જ્યાં લેણદારો હશે એના ખાતામાં બધે જમા બાજુ શું આવશે? ખરીદ ખાતે, ખરીદ ખાતે, ખરીદ ખાતે. તો આ થઈ પેટા નોંધ ઉપરથી. પછી ખર્ચવાળી પેટા નોંધ હોય તો દરેક ખર્ચના ખાતા તૈયાર કરવાના. હવે પેટા નોંધ પછી આપણે જે મુદ્દો લીધો તો એ છે રોકડ મેળ. તો રોકડ મેળનું તો મેં હજી હમણાં જ તમને સમજાવ્યું કે રોકડ મેળની બે બાજુ હોય, ઉધાર અને જમા. ઉધાર અને જમા. રોકડ મેળ છે એટલે આ ઓલરેડી રોકડ મેળ એ રોકડ ખાતું જ છે, એટલે આપણે ફરીથી રોકડ ખાતું બનાવવું પડશે નહીં. પરંતુ જમા બાજુ અહીંયા જે તમને આપેલા હોય મહેશ, રમેશ, નરેશ, બરાબર, અથવા પગાર, મજૂરી, આ બધા જમા બાજુ આપેલા છે. આ બધા જ ખાતા આપણે તૈયાર કરશું અને જમા બાજુ આપેલા છે, મતલબ કે આ બધા જ ખાતા ઉધાર બાકી દર્શાવે છે. આપણે આ નરેશને ચૂકવા તો નરેશ લેનાર થયો, નરેશ ખાતે ઉધાર, પગાર ચૂકવો તો પગાર ખાતે ઉધાર. તો આને જ્યારે ખતવણી કરીએ છીએ ત્યારે દરેક ખાતાની કઈ બાજુ આવશે? ઉધાર બાજુ. વિગતમાં હું લખશું? રોકડ ખાતે. દરેક ખાતાની ઉધાર બાજુ આપણે ખતવણી કરવાની રહેશે. જમા બાકીના જે ખાતા તૈયાર કરીએ છીએ એની ખતવણી કરીએ ત્યારે કઈ બાજુ? ઉધાર બાજુ, અને વિગતમાં દરેક જગ્યાએ શું લખવાનું રહેશે? રોકડ ખાતે. હા, જો ખાનાવાળો હોય અને આપણે રમેશે છે આપણને બેંક અને વટાવ એ રીતે રકમ ચૂકવેલી હોય તો રોકડ ખાતાને બદલે આપણે બેંક ખાતે અને વટાવ ખાતે વિગતમાં લખશું. આ રોકડ મેળ પરથી ખતવણી કરી. હવે આપણે પેટા રોકડ મેળ પરથી ખતવણી કરીએ. પેટા રોકડ મેળ પરથી ખતવણી કરીએ તો પેટા રોકડ મેળ તો રોકડ મેળ કરતા પણ બનાવવો, તૈયાર કરવો એકદમ સરળ છે. તમે પેટા રોકડ મેળ તૈયાર કરો ત્યારે તમે ક્રમશઃ ખર્ચના ખાતા અને જો વ્યક્તિ ખાતું કોઈ હોય તો એ તૈયાર કરો છો ત્યારે તમારે એક કામ કરવાનું છે, આ બધા જ ખર્ચના ખાતાઓ તૈયાર કરવાના છે. અગેઇન હું એક વસ્તુ કહું છું કે ખર્ચ ખાતે હંમેશા ઉધાર હોય, એટલે તમે દરેક ખાતાની કઈ બાજુ ખતવણી આવશે? ઉધાર બાજુ. સામે દરેક વિગતમાં કયું નામ આવશે? રોકડ ખાતે. કારણ કે રોકડ મેળ છે એટલે દરેક વ્યવહાર છે એ રોકડમાં જ થયેલા છે, એટલે દરેક ખાતાની ખતવણીની વિગત શું આવશે? રોકડ ખાતે. ખર્ચ ખાતાની ઉધાર બાજુ જ ખતવણી આવશે. કોઈ આવક હશે તો આવક છે એ જમા બાકી છે તો આવક ખાતાની જમા બાજુ ખતવણી થશે અને વિગત શું આવશે ત્યાં? રોકડ. કારણ કે રોકડ આવે છે તો ઉધાર, અને જે તે આવક થઈ છે, માની લો કમિશન છે, વેચાણ છે, આની આવક થાય છે તો એની બાકી કેવી હશે? જમા બાકી હશે. તો જમા બાજુ ખતવણી, પણ વિગતની અંદર તો એક જ આવશે, કયું? રોકડ ખાતે. કારણ કે રોકડ મેળ એ ઓલરેડી રોકડ ખાતાનો જ એક પ્રકાર છે અને રોકડ ખાતું જ એને કહી શકાય. હવે અહીંયા તમને સ્વાધ્યાયની અંદર દાખલા આપેલા છે, અલગ અલગ રીત પ્રમાણે બધા દાખલા કરવાના છે, તો સરસ રીતે કમ્પ્લીટ કરજો બધા જ દાખલાઓ. આપણે અને અહીંયા જુઓ, આપણે અત્યારે જે ચેપ્ટર કેટલા કમ્પ્લીટ કર્યા, નવ એકાઉન્ટના નવ ચેપ્ટર કમ્પ્લીટ કર્યા આપણે અત્યાર સુધીના. તો આ નવ ચેપ્ટર છે ક્રમશઃ એક પછી એક પછી એક ઉપર ડિપેન્ડ કરે છે. આપણે એક એની એક નાની એવી ઝલક જોઈ જઈએ તો પહેલું ચેપ્ટર હતું પારિભાષિક શબ્દોની સમજૂતી. નામો આપણા માટે નવો વિષય છે, તો નવા વિષયને લગતા નવા નવા શબ્દોની સમજૂતી સરસ રીતે આપણને આપી. ત્યાર પછી ક્રમશઃ આપણે બીજું ચેપ્ટર જોયું તો એની અંદર તમને ખાતાના પ્રકારો સમજાવવામાં આવ્યા, વ્યવહારોની દ્વિ અસર સમજાવવામાં આવી. આપણે અહીંયા દ્વિનોંધીનામા પદ્ધતિથી અભ્યાસ કરીએ છીએ, એટલે દરેક વ્યવહારની બેવડી અસર, એટલે કે દરેક વ્યવહારની બે અસર હશે અને એ પ્રમાણે જ આપણે જવાનું છે. ત્યાર પછી ખાતાના પ્રકારો સમજાય, એની અંદર જ આપણે ત્રણ ખાતાના પ્રકારો હોય, વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું. અને એના જ અહીંયા ત્રીજું ચેપ્ટર આપણને મૂક્યું છે વસ્તુ અને કર સેવા પરિચય. તો જીએસટી આપણે મેં સમજાવ્યું હતું કે ભાઈ સરકાર જે બે હજાર સત્તરમાં આ નિયમ લાગુ પડ્યો પછી આપણને અભ્યાસક્રમની અંદર એની થોડીક નાની એવી ઇન્ટ્રોડક્શન, જસ્ટ ઇન્ટ્રોડક્શન એટલે કે પરિચય માત્ર આપણને આપ્યો છે કે કોમર્સના વિદ્યાર્થી તરીકે આપણે એને પરિચિત રહીએ. ત્યાર પછી આમ નોંધ, જો તમે સરસ રીતે ખાતાના પ્રકારો અને એના જે નિયમો છે ત્રણ એ સમજી લેશો એટલે આમ નોંધ આવડી જશે કમ્પ્લીટલી તમને. આમ નોંધ પરથી આપણે હિસાબી સમીકરણ એ બરાબર સી પ્લસ એસ એટલે કે કુલ મિલકતો બરાબર કુલ દેવા અને જવાબદારીઓ હોવી જોઈએ તમારી પાસે, એ જોયું આપણે. ત્યાર પછી આપણે પેટા નોંધો કે ભાઈ આમ નોંધના એક ચોપડો છે એ ખૂબ જાડો થાય અને એની અંદર તમે કોઈ તારણ કે વર્ગીકરણ મેળવી શકો નહીં, એટલા માટે એને આપણે અલગ અલગ ચોપડામાં વિભાજન કરવામાં આવ્યું છે અને પેટા નોંધ કહેવામાં આવે છે. ચાર પ્રકારની પેટા નોંધ જોઈએ: ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત અને વેચાણ પરત. ત્યાર પછી આપણે જોયું રોકડ મેળ. તો રોકડ મેળ પણ એક પ્રકારની પેટા નોંધ જ છે, પણ માત્ર રોકડ વ્યવહારોને ધ્યાનમાં લઈને રોકડ મેળ એ રોકડ ખાતું જ છે એ. ત્યાર પછી ખાસ આમનોંધનું જોઈએ તો ખાસ આમનોંધ એટલે શું? તો કે અન્ય કોઈ પણ પેટા નોંધની અંદર જે વ્યવહાર નથી નોંધાણા એ અહીંયા આપણે નોંધીએ છીએ. એટલે કે જો આપણે પેટા નોંધ તૈયાર કરી હતી ત્યાં કોઈ રોકડ વ્યવહારની નોંધ નહોતી કરી, રોકડ મેળ તૈયાર કર્યો તો એમાં કોઈ ઉધાર વ્યવહારની નોંધ નહોતી કરી, તો આવા જે વ્યવહારો અન્ય પેટા નોંધમાં નહોતા સમાવી શક્યા એ આપણે ખાસ આ નોંધમાં લખીએ છીએ. અને ત્યાર પછીનું નવમું ચેપ્ટર આવ્યું ખાતાવહી અને ખતવણી. તો આ દરેક ચેપ્ટર આમનોંધથી શરૂ કરીને ખાસ આમનોંધ સુધીના જે દરેક ચેપ્ટર હતા એ તૈયાર કર્યા ને એના પરથી હવે આપણે ખતવણી કઈ રીતે કરવી અને ખાતા કઈ રીતે તૈયાર કરવા એ ખાતાવહી અને ખતવણી. તો આ નવ ચેપ્ટર સુધી સળંગ આપણે એકબીજા સાથે સંલગ્ન છીએ. હવે ત્યાર પછીનું આપણે દસમું ચેપ્ટર છે એ પછી જોઈશું. Thank you.